સૌ ભાઈ કેમ છે? Very nice. એક કડી જાય. ઓ બહુ મોટી છે હો. વાહ વાહ, કટ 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 કટ. ક્યાં ભાગી? પકડી લેને. એ કડી ગઈ. ઓ ભાઈ પાછી કરડી ગઈ ભાઈ ક્રિસલી જોવાને. ઓ મોટી છે ભાઈ, મોટા મોટી. હું તમને બતાવું, હજી એક એવી ક્રિસલી મળી નથી અમને. અહીંયા છે પણ બહુ મોટી આવી તગડી ક્રિસલી છે. બહુ તમને દેખાડવાની જોજો. કાટ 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 ફટાફટ.
બહુ મોટી છે ભાઈ, બહુ મોટી,
બહુ મોટી છે ને, મને ખબર જ હતી કાંઈ બહુ મોટી છે. કેમ વાહ મોટી જ છે હો. બધા બધા જોવો ભાઈ, કેતો હતો ને મોટી છે મોટી છે. ઓ એ બહુ મોટી લ્યા તો.
બહુ બહુ મોટી છે.
બધા બધા ઊંચી કર ઊંચી કર. વાહ એ પણ લીંગા ખૂટી કાઢે. જો ભાઈ, ઓ કેમ છે ક્રિસલી? મોટી છે મોટી છે. અમથા થોડા કેતા તમને મોટી હોય તો જ કેતા. હાલો બીજી વાત પકડીએ આપણે. અરે વાહ ભાઈ, ઓ લીંગુ કાઢે છે. મોટી છે કેમ નથી મોટી?
મોટી છે ભાઈ.
હમ તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજના વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે, કેમ કે આજના વિડીયોમાં અમે આવી ગયેલા છે દરિયામાં. ભાઈ આજના વિડીયોમાં અમે આવી ગયા છે કરસલા કાઢવા. બહુ મજા આવશે વિડીયોમાં. તો હાલો આપણે જઈએ કરસલા કાઢવા. અને જો ભાઈ આ મિત્ર અમારો છે ને રૂપચંદભાઈ, એ પકડવાના છે કરસલા. હાલો ભાઈ કરસલા પકડવાની શરૂઆત કરી દઈએ. આની અંદર હશે કરસલા, બહુ મોટા મોટા વિડીયો છે, બહુ મજા આવશે તમને. મજા આવડી દેવાની છે બધાને ક્રેસલાની જોવા કરી. હાલો ઉતરી ગયા છે ભાઈ અંદર. અત્યારે અત્યારમાં સીન કેવું છે જો ભાઈ, અત્યારે અત્યારમાં વાદળાનું વાતાવરણ, સૂર્યદેવ ઉગતા આવે ભાઈ. ફાઇનલી ભાઈ આપણે ક્રિસલીનું દર મળી ગયું છે. હું તમને બતાવું આ રહ્યું અહીંયા ભાઈ ક્રિસલીનું દર છે ને હું આગળ પકડવાનો છે. બહુ મોટી ક્રિસલી, તમને બહુ મજા આવી. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો આપણે કાઢીએ ક્રિસલી. આ રહ્યું અહીં આડી પકડીએ. ફાઇનલી આપણે ક્રિસલી પકડી પકડવાની તૈયારીમાં છે. હું તમને બતાવું. આ મિત્ર જો અહીંયા ક્રિસલી છે, ક્રિસલી છે ને બેઠી છે અહીંયા, એટલે આમ હાથમાં આમ કાંઈક પહેરીને નાખવું પડે, નકર પાછો ભાઈ હાથમાં કરડી ગયો હોય ને તો લોહી કઢી કાઢે. એટલે જો હવે આકડી પકડી આડી, હું તમને બતાવું. બહુ મોટી ક્રિસલી છે. કાટ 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 ખાયગા ટકા. હે કાઢી કાટ કાટ. ક્રિસલી બહુ મોટી છે હો ભાઈ, ક્રિસલી મોટી છે. આડી જોજો તમે, પકડીને કાઢી લેજે બહાર, બહુ મોડું નહીં કરતો. આપણે કોઈને મોડું કરવાનું જ નથી ભાઈ, વિડીયામાં મોડું નહીં થવા દઈ. તો કે એક કસલી દેખાડવા છે ને બધું દેખાડવાના છે, રિયાલિટી બધું દેવાના છે, કેવી રીતે પકડશું ને કેવી રીતે કાઢશું. તમે જોયો ખાલી વિડીયો જોવો છે. કાઢી કે હાલો ભાઈ નીકળી ગઈ છે હો. જોવો લીંગુ છે કે શું છે એ? આ લાંગુ છે ભાઈ એનું. ગારામાં ધોઈને દેખાડું તમને. તો આ લાંગુ નીકળ્યું છે. લાંગુ જો કેમ છે લાંગુ? આડી ક્રેસલી પણ નીકળી હો.
હાલો આ લાંગુને આપણે મૂકી દઈ, ક્રેસલી બીજી પકડે કાઢી. હાલો ક્રેસલી નીકળી ગઈ છે ભાઈ. ઓય જોઈ લો જોઈ લો, જો બતાવી દેવું છે કરીને કેવડી ક્રેસલી છે એમ. ધોઈ કાઢની થોડીક કેમ છે ભાઈ? જો આમ ચોખ્ખી દેખાડી દે હો તમને. જો ભાઈ આવી કાંઈક ક્રેસલી છે. પેલી ક્રેસલી મળી ગઈ છે, શરૂઆત થઈ ગઈ છે ને હવે આગળ તો અમને બહુ જ જડવાની છે, બહુ મોટી મોટી ખાસ બહુ ક્રેસલી જડવાની છે. એટલે તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું અહીં નીચે જોઉં છું કેમ કે મને એકાદું બીજું દર જડી જાય તો હું એને આપું, એટલે કાઢી કાઢી ક્રેસલીની બહાર. ચાલો બીજું દર ગોતીએ આપણે. બીજું દર પણ મળી ગયું છે, હું તમને બતાવી દઉં. જો અહીંયા ભાઈ બીજું દરમાં આ ક્રેસલીનો દરના અંદર હાથ નાખીએ છે અને આડી બીજી દર માલિક બીજી કાઢી હોય તો લેવાની છે ક્રેસલી. આડી તમને બતાવીએ હવે સીધી ન્યા જ ક્રેસલી કાઢીને. આપણે બીજું દર મળ્યું હતું ને એમાંથી પણ ક્રેસલી પકડી લીધી છે. હું તમને બતાવું, હજી કાઢી નથી પણ પકડી છે એને હાથે. આમ જો બતાવું, હાલ કાઢ બહાર. જો જો આગળ આવશે બહાર. હાથ જોર લગાવી દે ટકા, હાલ હાલ. અરે પણ હે ક્યાં છે? વાહ તગડી છે હો ભાઈ, જુઓ મોટી છે, જુઓ જુઓ આ તો મોટી નીકળી લે. જુઓ ભાઈ કેમ છે? અરે પડી ગઈ. હાલો ભાઈ બીજી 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 ઉતાવળમાં બીજી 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 કાઢ લે. હાલો હાલો બીજી કાઢ લે. બીજું દર પણ મળી ગયું છે, પણ ભાઈ ક્રેસલી કાઢવામાં મહેનત કેટલી પડે હું તમને બતાવું. જો બહુ મહેનત પડે હો ભાઈ, આ ભાઈને બહુ મહેનત પડે, કેમ કે એને દર ખોદવાનું રહ્યું, દર પૂરું ખોદીને પછી એની અંદર બેઠી હોય, જો કદાચ એ ક્રેસલીને કરડી જાય ને ભાઈ તો ત્યાં એની મહેનતનું ફળ આવું વીખી નાખે છે ભાઈ, આંગળી ભાઈ બધું ફાડી નાખે છે. તમને બતાવું, જો હજી કરડી નથી, ખુશનસીબ છે હજી કરડી નથી એને, પણ કરશે ખરી એમ, કેમ કે એવી રીતે ભાઈ કાઢે છે. જો મને કાંઈ ખબર નથી પડતી રેડી, પછી આમ હાથ ભરાવે ને ઘડીક આમ ભરાવે ને ઘડીક આમ ભરાવે ને કેટલી કડશે તને પાકું જ છે. હાલો ભાઈ હવે એ બારી કાઢે ને ત્યારે મળીએ આપણે, બતાવીએ તમને. અત્યારે તો આ થડ છે ને તવરનું, અને તેવેરી કહેવાય ભાઈ, આ તેવેર છે ને એના થડની અંદર છે, બેઠી છે કે? હાલો ભાઈ પકડે ત્યારે બતાવીએ. હજી તો અંદર રહેશે ઊંડી, એને ખોદવું પડશે બહુ જાજુ. ફાઇનલી નીકળી ગઈ છે આપણી ક્રસલી. ક્યાં બતાવવાની? ક્યાં કાઢી છે? જો ભાઈ ક્યાં ક્રસલી? અરે વાહ વાહ પૂરા વાહ. તો ભાઈ ક્રસલી જોઈ લો તમે, બતાવી દે કેમ છે ભાઈ ક્રસલી. હાલો ભાઈ આપણે બીજી પકડીએ અને પછી તમને બીજી ક્રસલી દેખાડી દઈએ. વધારે તમને કોઈને બોર નથી કરવા, સીધી ક્રસલી પકડીને દેખાડીશું. અહીંયા એની જ બાજુમાં એક દર છે, હું તમને બતાવું. જો અહીંયા ભાઈ દર છે, જો આની અંદર જો દેખાય છે તમને, આને ભાઈ દર કહેવામાં આવે ને આની અંદર ક્રસલી હોય. હાલો આગળ આ પકડશે અને પછી આપણે દેખાડીશું. ભાઈ આપણે અહીંયા ક્રિસલી જે મેં આગળ તમને દર દેખાડીશું ને એમાં આપણે ક્રિસલી મળી છે, બહુ મોટી છે ભાઈ, મોટા મોટી. હું તમને બતાવું, હજી એક એવી ક્રિસલી મળી નથી અમને. અહીંયા છે પણ બહુ મોટી, આવી તગડી ક્રિસલી છે, બહુ તમને દેખાડવાની જોજો. કાટ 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 ફટાફટ.
બહુ મોટી છે ભાઈ, બહુ મોટી.
બહુ મોટી છે ને, મને ખબર જ હતી કાંઈ બહુ મોટી છે, કેમ કે ભાઈ એનું દર હતું ને ભાઈ બહુ મોટું હતું દર જ હતી. પણ ક્રિસલી તો પછી મોટી હોય જ ને, દર મોટું હોય તો ક્રિસલી મોટી કેમ ન હોય? હાલો હું તમને બતાવું. છે ને
હા બહુ મોટી છે.
બેઠી કે
લેંગો આપરે લેંગો
લેંગો વાપરે છે ભાઈ, આગળ કાઢે ને તીવ્ર તમને બતાવી દઉં. રેડી, બહુ મોટી ક્રિસલી છે, જોજો બહુ મજા આવશે. આવા દે આવા દે. વાહ મોટી જ છે હો, બતાવ બતાવ. જોવો ભાઈ, કેતો તો ને મોટી છે મોટી છે. ઓ એ બહુ મોટી લ્યા તો.
બહુ બહુ મોટી છે.
બધા બધા ઊંચી કર ઊંચી કર.
જો જો
વાહ એ પણ લીંગા ખૂટી કાઢે. જો ભાઈ, ઓ કેમ છે ક્રિસલી? મોટી છે મોટી છે. અમથા થોડા કેતા તમને મોટી હોય તો જ કેતા. હાલો બીજી વાત પકડીએ આપણે. અહીંયા છે ક્રિસલી, કાઢી હોય નાખી હું આવ્યો હતા હું. વાહ બસ પકડી લે, લીંગા પકડી લે. જો ભાઈ જો
કડવા ઓય કડી
એક કડી ગઈ. ઓ ભાઈ આને આંગળીમાં કરડી ગઈ છે ને આ કસલી જો ભાગી છે, મારા પગની નીચે ક્રિસલી છે ને આને કરડી ગઈ છે જો આંગળીમાં.
કડી ગઈ.
મને ખબર હતી કે તને કરડશે ખરી. જો અહીંયા આ ખાલી લીંગું પકડી લેવાનું. હા રેડી રેડી, હાલો રેડી ભાઈ.
હા ઉઠાઈ ગઈ.
જો ક્રિસલી મળી ગઈ છે ને હવે આપણે બીજી ગોતશું, બીજી ગોતશું ને બીજી પણ બતાવીશું. હાલો બીજી ગોતશી. આપણે બીજી ક્રિસલી પણ મળી ગઈ છે ને. તો ભાઈ હવે આપણે માવો ખાઈ કાઢવાનો છે, તમને બતાવું. કાઢી હોય લીધી, જો કાંઈ બહુ મોટી નથી. જોવો, વાવ વેરી નાઇસ. હમ પકડ પકડ. સો ભાઈ બીજી ક્રિસલી પણ આપણે ગોતી છે. અત્યારે આપણી પાસે કેટલી ક્રિસલી છે ને એ તમને બતાવવાની નથી, છેલ્લે બતાવી દઉં હું. બીતાની ક્રિસલી તો તમને બધી બતાવવાની છે, પણ છેલ્લે બધી બતાવી દઉં. અત્યારે તમે ખાલી ગણતા જાઓ કેટલી પકડી, જેટલી જડીએ ને આ એટલી બધી તમને દેખાડવાની છે, પણ તમે ખાલી ગણતા જજો ને કોમેન્ટ કરી દેજો અડધા વિડીયામાં કેટલી જડી એમ, મને વિડીયો પૂરો થાય ત્યાં. અને છેલ્લે તમે તમને કહેવાના છે કેટલી જડી છે આપણે. સો હાલો આપણે બીજી ગોતી લઈ ને કાંઈક જો આવી રીતે કાંઈક જંગલ જેવું હોય ભાઈ, ને આની અંદર અમારે ગોતવાની હોય ક્રિસલી. અહીંયા માણસ ગોતે છે ને, જો એમાં બહુ મહેનત કરવી પડે ભાઈ. એક દર આટલું બહુ મહેનત કરવી પડે, આંખો અહીં રખડવું પડે, આંખો અહીંયા આટા મારવા પડે, ત્યારે એક દર મળે. દરે પાછું જડે તો જડે, આની અંદર દર હોય ને એ ગોતવા પડે, જડે તો જડે એવું હોય આમાં. હાલો તો આપણે ગોતી બીજી દર અને પછી બીજી ક્રેસલી પણ કાઢીને બતાવીએ તમને બધાને. ને હું બહુ બહુ જાજુ બોલું, કોમેન્ટ કરી દેવો, બહુ જાજુ બોલતો હોય તો આપણે બોલવાનું ઓછું કરી દેવું ભાઈ વિડીયોમાં, કેમ કે તમને બધાને ઓલું કન્ફ્યુઝ બોર થતા હોય તો કહેજો એમ બોલવાનું. આપણે તો શું હોય ભાઈ, ક્રેસલી કાઢી તમને કેવું તો પડે ને, ક્રેસલી આપણે કાઢી લીધી છે તો બતાવી દઈએ એમને, તમે બધું કેવું પડે. ચાલો આપણે ગોચી બીજી ક્રેસલી, બહુ જાજી વાતું નથી કરાવી કોઈને. તો ભાઈ આપણા મિત્રને છે ને ભાઈ બીજી ક્રેસલી પણ જડી ગઈ છે ને, એની પાસે હું જાઉં છું. જો આવી રીતે કાંઈક તેવડી હોય ભાઈ ને અહીંયા છે એ બતાવ હાલ. ઓ ભાઈ એમાંથી નીકળવું બહુ કઠિન છે.
બહુ મહેનત પડે હો ભાઈ એક ક્રિસલી કાઢવામાં. કાંઈ વાંધો નહીં, ફટાફટ કાઢ, ઉતાવળ કર, હાલ. हाँ देखो काट लिया, निकाल दिया भाई, करसला निकाल दिया। करसला कितना बड़ा है देखो, ओ बहुत बड़ा है भाई, ये तो बहुत बड़ा है, बहुत बड़ा। निकालो जल्दी जल्दी निकालो, जल्दी निकालो यार। हाँ देखो कितनी बड़ी थी। चलो ભાઈ અબ દૂસરી. અરે યાર હિન્દી હિન્દી નથી બોલવું આપણે ભાઈ, બીજી કોઈ આપણે હિન્દી ક્યાં બોલે આપણે બધા, તમે બધા ગુજરાતી છે ને હું હિન્દી બોલું. હાલો આપણે બીજી ક્રિસલી ગોચીને તમને બધાને બતાવી દઈએ. જોરદાર ક્રિસલી, વિડીયોમાં રહેજો, બન્યા રહેજો મારા વાલા. ઠીક છે, એટલી જલ્દી એટલે હા એ ઉપર છે, ઉપર છે. ઓ ભાઈ ભાઈ કેટલી દેખાડો દરમાં, જો જો દેખાય એનો લીંગોળો. કાટ કાટ. અરે પણ હે એક કડી જાય. ઓ બહુ મોટી છે. વાહ વાહ, કટ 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 કટ. ક્યાં ભાગી, પકડી લેને. એ કડી ગઈ. ઓ ભાઈ પાછી કરડી ગઈ ભાઈ ક્રિસલી જોવાને. ને ક્રિસલી જાય રહી. હા બહુ ક્રિસલી તું પા હાથું ના હોય ને દે ને એટલે કરડી જાય ભાઈ. બીજી ક્રિસલી એને કરડી ગઈ છે, હવે પકડી લે હાલ.
પકડી છે ને
કરડી એટલે બરે કેવું કેતો?
બહુ બરે હો ભાઈ, બહુ બરે.
હે ક્યાં ક્યાં કરડી બતાવી?
ઇધર
અહીંયા ભાઈ ક્રિસલી કરડી ગઈ છે અમારા ભાઈને. હાલો ભાઈ એ બધું જવા દો, ક્રિસલી કરડી તમે કઈ નહીં સારું કોઈને કરી દો. આપણે બીજી ગોચી એમાં તમે પાછા મજા આવશે ને. હાલો આપણે બીજી એને કરડાવીએ, આપણે કરડાવા જ આવ્યા કેસલ. આપણને જો ભાઈ આપણને કાંઈ ફાવતું નથી રેડી કસલી પકડતા, એટલે બધી કસલી કાઢીને એને કરડાવવાની જ છે. તો એને આવડે છે એટલે એ કાઢ્યા કરશે એને કરડ્યા કરશે, આપણે કાંઈ જોવાનું નહીં. આપણે ખાલી દર જો આપણે જડે ને તો એને દેખાડવાના છે, બાકી આપણે કાંઈ છે નહીં. જો અત્યાર સુધીના મેં એક દર દેખાડ્યું છે ને, બાકી બધા દર એને ખુદ જ ગોત્યા છે ભાઈ. ને હવે એ કાઢશે એટલે પાછું મને ત્યાં બોલાવે, મને કે અહીં વી એટલે ત્યાં જાવ એને ભાઈ એમ. ને પછી તમને બધાને બતાવું. હાલો આપણે બીજી કેટલી ગોતીએ અને બીજી બતાવીએ તમને. ગણી જો કેટલી કી કોમેન્ટ કરજો, કેટલી ક્રિસલી છે એ ગણી જો. બીજો દર મળ્યું છે ને હું તમને બતાવું, બહુ સાફ સુથરું દર છે એટલે તમને ખબર પડશે કેવી રીતે ક્રિસલી આ હોય દરમાં. જો કાંક આ છે ને ભાઈ, એના દરમાંથી બધો આમ ગારો હોય ને એ બધો બહાર કાઢેલો હોય જો, ને આ કાંક દર છે. જો આવી રીતે દર હોય ભાઈ. ને હવે એ પકડશે ભાઈ અને પછી તમને બધાને બતાવવામાં આવશે. હાલો આપણે પહેલા એને પકડવા દઈને પછી તમને બતાવીએ. હાલો ભાઈ ક્રિસલી પકડાઈ ગઈ છે બધા. વાહ, અરે ભાગ્ય જ છે પણ હો, પણ આ ક્યાં જાતા હશે એમ. જો ડાયરેક્ટ લીંબુ ખૂટી જ લેશે ભાઈ બંધો. ભાઈ દરિયાના પાણી હવે જો ભાઈ હું તમને બતાવું, અહીંયા આવી ગયા છે. જો અહીંયા દરિયાના પાણી આવી જશે ને. હવે અમારી પાસે છ થી પાંચ મિનિટ છે કસલી પકડવા માટે. છ થી પાંચ મિનિટ છે ક્રેસલી પકડવા માટે, નકર બધું પાણી આની અંદર આવી જાય, પછી ક્રેસલી નહીં મળે અમને. એટલે અમે હવે ફટાફટ ક્રેસલું ગોતવા મળીએ બંને જણા, અને તમને બતાવીએ તો ખરા હો, ભલે પાણી આવી જાય તો તમને બતાવવાની તો છે, પણ અમે ફટાફટ ગોતવા મળીએ એમ. હાલ ફટાફટ ફટાફટ ગોતવા મળે, પાણી આવી જશે અહીંયા. શું કીધું? હાલ હલો ભાઈ, ફાઇનલી ફાઇનલી આપણે બીજી ક્રેસલી પણ મળી ગઈ છે. ભાઈ બેન અહીંયા ક્રેસલી કાઢે છે અને આપણે હવે પકડવાના છે, તો તમને બધાને જોવા જડશે. મજાક હો મજાક, ક્રેસલી તો પકડી લીધી છે. એક વસ્તુ દેખાડો ભાઈ, હું બેઠો કે નહીં ભાઈ, જો ત્રણ આખો મળીને બેઠો છો. એ ભાંગી જવાનું ચૂલા તડતડ બોલે. કાંઈ નહીં લે, તું હું રમતું કરે, આ પાછો રમતું કરે, પાણી અહીંયા આવી ગયા ને યાર. પકડી.
પલટે છે,
ઓહો, મોટી છે કે નાની?
મોટી છે. અહીંયા કાઢો ઈસ સાઈડ.
ક્યાં કાઢી? ઓ ના, ઠેઠ ફગાવી દીધી યાર. હા અલ્યા, wow, very nice, nice to meet you bro.
જો ભાઈ,
અરે ઉસકાય નહીં યાર ઓલું તારું. વાવ, કસલી મોટા મોટી જડી ગઈ આપણે. Very good very good. હાલો બીજી પકડી. આ બીજી ભાઈ, બીજી કાઢ. કેમ છે, અંદર છે કે બહાર છે?
બાર છે બાર, જોઈ લો ગાઈસ.
વાહ, ક્યાં ભાગી? આ બધું ભાગે બહુ કે નહીં લે. ઓ ભાઈ ઓ, એ પાછી ગડી જાય, એ પાછી ગડી જાય, પાછી પકડ પકડ. એ ભાઈ ઓય, તમને બધાને કેમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. કેટલી થઈ કોમેન્ટ કરી દેજો. હાલો બીજી ગોતીએ આપણે. એટલી ભાઈ બેઠી કે નથી બેઠી એમ જોવા જાય છે, હાથ નાખે છે અંદર. આગળ ખબર કેમ છે? છે કે
બહુત બડી હે ਇਸ બાર, બહુ મોટી છે આદન, બહુ મોટી, બહુ મોટી.
હે મોટી છે? ઓલે પણ ઓલે ખેર કાઢી કરતા મોટી છે કે?
હા, એ કરતા મોટી છે ભાઈ.
વાહ વાહ ભાઈ, બહુ મોટી છે ભાઈ કેટલી. ઓલા ખેર આગળ તમને બતાવી હતી ને આમ પેલા તમને જોઈ છે તો એ કેટલી કરતા મોટી છે. કાઢી કે
કાઢું કાઢું, કરડે કરડે કરડે.
કાઢ કાઢ નહીં તો મોટ કે કરડે હોય ત્યાં.
હાલ ફટાફટ કાઢ. હા, જોર લગાવી દે, ઉપર લે. હાલ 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 હાલ, ઉપર લે. હા, મારો કાર્યો આગળ જજે, કાઢ લે. હાલ
ફની
કાઢી. ઓહ સરકાર. હા તો ભાઈ, હે
ભાઈ, કસલી બહુ જોર કરાવે છે. આ
હા, હવે કઈ ભાઈ કાઢી. આવો ભાઈ, આવો ભાઈ.
જો ભાઈ,
જો ભાઈ, છે ને મોટી, જો બધાય કરતા મોટી જડી હો ભાઈ.
જો
Very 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 good, very good. Sis ભાઈ, like a wow, this is is like a wow wow. હાલો, આપણે કસલી જડી ગઈ છે, બીજી પકડીએ આપણે. આપણે બીજી કસલી પણ અહીંયા કાઢીએ છે ને ભાઈ. આ મિત્ર છે ને ભાઈ, આપણો દોસ્ત તાર ભાઈ રૂપસંગ બોલે તો બહુ મહેનત કરે છે હો ભાઈ, બહુ મહેનત કરે છે બિચારો બહુ ભાઈ. એની માટે એક લાઈક કરી નાખજો ભાઈ.
બહુ મોટી છે ગાઈસ, મોટી છે.
મોટી છે, કાઢ કાઢ. હવે ભાઈ આપણે ઇંગ્લિશ નથી પાડવાનો, આપણે ગુજરાતી રહ્યા, આપણે રહ્યા દેશી માણસ, આપણે દેશીની જેમ બોલો ભાઈ. અરે એટલી બધી આખી પગાવવાની શું જરૂર હતી?
અરે સોખી દેખાડવાની.
શોખી દેખાડવાની. હાલો બતાવો, ક્યાં છે કસલી તમારી ભાઈ, ક્યાં રહી?
અરે આ રહી, જો ભાઈ,
અરે વાહ ભાઈ, ઓ લીંગુ કાઢે છે, મોટી છે. કેમ નથી મોટી?
મોટી છે ભાઈ,
હમ, મને ખબર હોય.
જો
વાહ, આમ દેખાડે હરખી, લીંગા ભાંગતો નહીં. ચવો ભાઈ, કસલી જો. બીજી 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 ભાઈ, બીજી. હાલો ઉપાડ લ્યો. હાલો, ફોર્મમાં આવી જવાનું છે ફૂલ. વાહ,
નાની છે ગાઈસ,
ગાય સોરી ના, નાની હોય તો દેખા દે.
દેખો.
હા હો ભાઈ, નાની છે, બહુ મોટી નથી, નાની, હાવ નાની લાગે. એક જ લીંગુ હે, બે હે જો, આડી કરડી જા જો. હાલો ભાઈ, બીજી પકડી હો આપણે. કેટલીમાં અમારે કેવું છે ખબર છે ભાઈ બન, અહીંયા ભોણ હતું અને ભાઈ બંને હાથ ભરાયો ને અમારા મિત્ર રૂપસિંહભાઈ હતા, કસલી આવી ગઈ બારી. બતાવું તમને, જોવો દેખાય, પકડી લે હાલ ભાઈ, પકડી લે જો. એની હાથે બારી નીકળી ગઈ ભાઈ કસલી, એની હાથે બારી નીકળી ગઈ. સારું કહેવાય ને, એટલે કરડાવતો નહીં હો. વાહ, ચાલો પકડીએ બીજી. આવી ગયા છે દરિયામાં, ફૂલે ફૂલ તવીરુની અંદર બધું પાણી ફેલાઈ ગયું છે અને હવે ભાગવું છે ભાઈ ઘરે. જોવો તમે, આ બધું પાણી આવી ગયું છે. અને હવે તમને આડી થોડીક કસલી બતાવવાનું છે ભાઈ, કસલી પકડી તો બતાવ્યું છે ને તમને. હાલો તો પેલા અમે બધા ધોવા જઈએ, આ પાણીમાં નાવું તો જોઈએ ને ભાઈ. પાણીમાં નાહીને બધાને મળીએ, એન ટેસ્ટી મજા આવી છે. હજી તો હજી વિડીયો છે હજી સારો જ વિડીયો છે હજી આગળ, એમ નહીં કે પૂરું થઈ ગયું તો યાદ આપણે જોવા. બીજું બીજું જોવા નથી જવું, આ વિડીયો જોવો તમને મજા કેમ ન આવે? આવે જ તે. હાલો, આમાં ભાઈ નીચે જોઈને હાલવું પડે, તમને એમ થાય કે ક્યાં જોઈ પાછું. નહીં ભાઈ, અમે પાછો પડું, થાકી ગયો હાલી હાલી. ને હવે જો અહીંયા હવે હાલી ધોવાઈ ધોઈને ભાગશું હવે ઘરે. હાલો ભાઈ, કેટલી બતાવી દઈ તમને. હાલ કાંઠે વ્યા દે, કાંઠે વ્યા દે. હાલ હવે તમને કિસલી બતાડવામાં આવી છે કેટલી મળી છે ને. જો અહીંયા બધી કિસલી કાઢે છે ને, ખાલી એના તમને અમે છે ને એક થેલી નથી લાવ્યા ભાઈ, એ મારી મોટી ભૂલ, થેલી નથી લાવ્યા એટલે આને એના ખીજું આવે ને, જો એની અંદર કચેલીયું નાખ્યું છે ને, હવે આ નાખે છે આ માંસમાં. જો ઓ મોટી કિસલી અહીં મૂકજો. ઓ ભાઈ કાં ભાગ રહી હે દેખો. જો ભાઈ કેમ છે મોટી કસલી છે. વાહ, આ આપણી જો આ બધી કસલી થી આ મોટી કસલી. ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, તમને મેં કીધું છે ભૂલતા નહીં, કેમ કે કેટલી કસલી જડી છે ને અત્યારે નહીં બતાવી, એમ બધી ગણી નહીં દેખાડી તમને, ખાલી બધી એકરે બતાવી ને તમે જો ગણીને બતાવી ભાઈ. ને જેનો જવાબ ભાઈ હાસો હોય છે ને એ માણસને તો હવે હું હું દઈ શકું ભાઈ, મારી પાસે એવું કઈ દેવા માટે નથી. હાલો ની કોણ તમારામાં છે એવું ભાઈ જે સહી જવાબ આપે છે ને આખો વિડીયો જોયો છે એને તો ખબર જ હશે કેટલી કેટલી મળી છે. તાગડી ખબર ગણીને પછી કોણ કોમેન્ટ કરે છે એની તો પછી હું નામ આપી ઓલા વિડીયોમાં કે આ ભાઈ એની કોમેન્ટ કરી હતી. તો હાલો તમે ગણીને ખાલી કહી ગયો અમને. અત્યારે જો આ બધી કેટલી છે ને આની અંદર નાખીને પછી ધોઈને તમને બતાવી દઈ અને પછી તમારે બધાને કોમેન્ટ કરી દેવાની છે કે કેટલી મળી. તો હાલો પેલા ધોઈ કાઢી આને, આ ગારો ગારો છે એટલે સાફ તો કરવી પડશે ને. ઓલો થઈ ગયો છે નાઈને તૈયાર. અમને હવે તમને બધાને કસલ્યું બતાવી દઈએ કેટલું છે, બતાવી દે ભાઈ કસલ્યું. નાઈ કે સાવ સાફ થઈ ગયો છે પણ ક્યાં કેટલી મળી છે. જો ભાઈ આમ કસલી દેખાડવાની છે તમને, તો એટલી છે કાક કસલી. અને ભાઈ તમને તમે કીધું છે ભાઈ જે કોમેન્ટ કરશે એને ઓલા વિડીયોમાં કહેવામાં આવશે, જે કોમેન્ટ કરશે જે વિનર હોય એને ઓલા વિડીયોમાં નામ દેવું આપણે. જો તમે ભાઈ હાસી કોમેન્ટ કરી દીધી કે એટલી કસલી મળી હતી ને એટલી કસલી છે, ખાલી આપણે એમ નથી લખવાનું, ખાલી ગણીને ખાલી એટલા નંબર લખી કાઢવાના છે કે એટલી કસલી છે એમ. મને તો ખબર જ છે કેટલી છે, એટલે તમે બધા કહેજો જે જેની કોમેન્ટ હશે હાસી એને આપણે ઓલા વિડીયોમાં નામ લેવું. તો હાલો આપણે જઈએ હવે ઘરે અને આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે અહીંયા કોરમાં જ આપણે ચાલુ કર્યો હતો તો આપણે કોરમાં જ એન્ડ કરી દઈએ. તો તમને બધાને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરતા જજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ બીજા વિડીયોમાં.